મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ગઈકાલે શુક્રવારના રોજ ગોંડલના જયરાજસિંહના ફાર્મ હાઉસે યોજાયેલી આ બેઠકમાં ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓની હાજરીમાં પરસોત્તમ રૂપાલાએ પણ હાજરી આપી હતી અને ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. તેમ છતાં ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત જોવા મળી રહી છે. તમને જણાવી દઈએ કે ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓની આગેવાનીમાં આજે બેઠક યોજાવાની છે. ત્યારબાદ રેલી સ્વરૂપે ક્ષત્રિય સમાજના લોકો રૂપાલા વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાના છે. ક્ષત્રિય સમાજના આગેવાનોનું કહેવું છે કે આ આંદોલન હવે દરેક જિલ્લાએ પહોંચ્યું છે, એટલે એક દિવસોમાં આ મુદ્દો પતી જાય તેમ નથી. આ મામલે ફરી ક્ષત્રિય સમાજના સંગઠનના આગેવાનોની બેઠક યોજાશે, ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. એક ખાનગી કાર્યક્રમમાં આપવામાં આવેલા નિવેદનથી સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અગાઉ પણ ક્ષત્રિય સમાજે રૂપાલાના વિરોધમાં બેઠક યોજી તેમની ઉમેદવારી પાછી ખેંચાય તેવી માંગ કરી ચૂક્યા છે. તો બીજી તરફ હવે ક્ષત્રિય સમાજના રોષની આગ અલગ અલગ જિલ્લાઓમાં પણ જોવા મળી રહી છે. મિત્રો, અલગ અલગ જિલ્લામાં રૂપાલાના વિરોધ સાથે તેમના પુતળાનું દહન પણ કર્યું હતું. આ ઉપરાંત હજુ પણ ભાજપ દ્વારા રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મહાસંમેલનનું પણ આયોજન કરવા માટે ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી છે. જોકે એ પહેલાં જિલ્લાઓમાં આ મુદ્દે કાર્યક્રમો આપવાની રણનીતિ ઘડવામાં આવી છે, જેમાં ગાંધીનગરમાં શનિવારના રોજ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની સાથે રાખીને ગાંધીનગરના રાજપૂત સમાજ ભવનમાં બેઠક યોજાશે. મિત્રો, ત્યારબાદ રેલી યોજાશે, જેની આગેવાની સમાજની મહિલાઓ લેશે અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર પણ આપવામાં આવશે. વધુમાં વધુ ક્ષત્રિય સમાજના લોકો આ રેલીમાં જોડાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ રૂપાલાનો વિરોધ કરતા કાર્યક્રમો આપવાની રણનીતિ કરવામાં આવી છે. મહત્વનું છે કે રૂપાલાએ કરેલા નિવેદનને લઈને અલગ અલગ જગ્યાએથી પોલીસ સ્ટેશનમાં ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણી મુદ્દે ફરિયાદનું પણ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. એ વાત નક્કી છે કે રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ પ્રચંડ છે અને ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો આ રેલીમાં જોડાય અને ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન કરશે.